વાપીમાં ત્રણ માળની બિલ્ડિંગમાંથી ઓનલાઈન જુગારનો અડ્ડો ઝડપાયો. પોલીસે એકવીસ આરોપીઓને છ પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના બલીઠા કોળીવાડ વિસ્તારમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્રણ માળની બિલ્ડિંગના ત્રીજા માળે ચાલતા ગેરકાયદેસર ઓનલાઈન જુગારના નેટવર્કનો પર્દાફાશ થયો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી એકવીસ આરોપીઓને ઝડપ્યા છે. પોલીસે આ કાર્યવાહીમાં નવ કોમ્પ્યુટર લેપટોપ, ઇઠ્ઠોતેર મોબાઈલ ફોન, સડસઠ એટીએમ કાર્ડ અને ઓગણપચાસ પાસબુક જપ્ત કર્યા છે. આ ઉપરાંત ઓગણીસ ખુરશી, એક ડીવીઆર, ચાર સીસીટીવી કેમેરા, બે સ્માર્ટ ટીવી અને સાત વાઈફાઈ રાઉટર મળી કુલ છ પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે ધીરલ અશોકભાઈ પટેલ અને અશોકભાઈ નમુભાઈ પટેલ આ જુગારના અડ્ડાનું સંચાલન કરતા હતા. પકડાયેલા આરોપીઓને માસિક પગાર પર નોકરીમાં રાખ્યા હતા. આરોપીઓ લિયન બસો સુડતાલીસ, એવિએટર, ડ્રેગન ટાઈગર, કેસિનો અને ક્રિકેટ સટ્ટા જેવી ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશન દ્વારા જુગાર રમાડતા હતા. વોન્ટેડ આરોપી અભિષેક યાદવ સમગ્ર ઓપરેશનનું મેનેજમેન્ટ સંભાળતો હતો. ગ્રાહકોને આઈડી પાસવર્ડ આપી જુગાર રમાડવામાં આવતો હતો. જીતેલી રકમ વોટ્સએપ ગ્રુપ મારફતે જાણ કરી ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતી હતી. વાપી ટાઉન પોલીસ સ્ટેશન આ કેસની વધુ તપાસ કરી રહી છે. ફરાર આરોપીઓની શોધખોળ ચાલુ છે.
વાપીના બલીઠા વિસ્તારના કોલીવાડમાં આવેલા એક બિલ્ડિંગના ત્રીજા માળે ઓનલાઈન ગેમિંગનું એક આખું રેકેટ ચાલી રહ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ અને હિતેશ ચાવડા, આ બંનેને જે હકીકત મળી એ પ્રમાણે આ જે કોલીવાડ એરિયાનું જે બિલ્ડિંગ છે એના ત્રીજા માળે વીસથી વધુ લોકો અલગ અલગ કોમ્પ્યુટર, લેપટોપ પર બેસીને ઓનલાઈન ગેમિંગમાં જુગાર અને સટ્ટો રમાડે છે એવી હકીકત મળી હતી. જેના આધારે પ્રોપર વોરંટ સાથે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ અને આખી ટીમે, સાથે સાથે સાયબર ક્રાઇમની ટીમ પણ જોડાયેલી હતી અને આખી ટીમે આ જગ્યા ઉપર રેડ કરી હતી. ટોટલ એકવીસ જેટલા આરોપીઓને આ કેસમાં પકડી પાડવામાં આવ્યા છે. જગ્યા ઉપરથી ટોટલ ચોવીસ જેટલા કોમ્પ્યુટર અને લેપટોપ, ઇઠ્યોતેર મોબાઈલ ફોન, સડસઠ એટીએમ કાર્ડ, ઓગણપચાસ પાસબુક, ખુરશી, D V R, C C T V camera, smart T V અને વાઈફાઈ રાઉટર એમ કુલ મળીને છ લાખ બેતાલીસ હજારનો ટોટલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર જે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાનું જે રેકેટ ચાલતું હતું, આ ચલાવનારો, આ જે બિલ્ડિંગ છે એનો માલિક અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે. આ બંને લોકોએ અભિષેક યાદવ નામના એક માણસને મેનેજર તરીકે રાખ્યો હતો અને બિલ્ડિંગના ત્રીજા માળ ઉપર ઉત્તર પ્રદેશ અને બિહારથી આ એકવીસ જેટલા લોકોને પગાર ઉપર, એ લોકોને સેલરી ઉપર લાવવામાં આવ્યા હતા અને બિલ્ડિંગના ત્રીજા માળે આ તમામે તમામ લોકો માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, જીમની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ લોકો, આ તમામે તમામ લોકો જે એમની પાસે આપેલા કોમ્પ્યુટર, લેપટોપ પર બેસતા હતા, એમની પાસે દરેક પાસે આઈડી અને પાસવર્ડ મળેલા હતા અને અલગ અલગ કસ્ટમરો જ્યારે એમને કોન્ટેક્ટ કરતા ત્યારે એ કોન્ટેક્ટ પછી એ કસ્ટમરને એક આઈડી અને પાસવર્ડ રમવા માટે આપવામાં આવતું હતું અને જેના દ્વારા તે લોકો તીન પત્તી, Dragon Tiger, Aviator, Golden Eleven, Xplay, Laser two forty seven, Mario જેવી જે પણ એમની ચોઈસની ગેમ રમતા અને એમાં હાર કે જીત થાય એના પૈસા એ લોકો અલગ અલગ અકાઉન્ટોમાં ગ્રાહકો પાસેથી મેળવી લેતા હતા. અને જ્યારે કોઈ પણ એક જે જે બેઠેલો વ્યક્તિ છે એની પાસે પચાસ હજારથી વધુ અમાઉન્ટ થાય અકાઉન્ટમાં, ત્યારે અભિષેક યાદવ દ્વારા એ અલગ અલગ અકાઉન્ટોમાં એને ટ્રાન્સફર કરી દેવામાં આવતી આવતી હતી. એક ખૂબ મોટી સફળતા આ જે ઓનલાઈન સટ્ટા બેટિંગ અને જુગારની જે ગેમિંગ જો જુગારની છે જે એ રેકેટને તોડી પાડવામાં સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. તમામ જે એકવીસ લોકો તેમની ધરપકડ કરવામાં આવી છે અને જે મુખ્ય આરોપી છે અશોક પટેલ, એનો દીકરો ધીરલ પટેલ અને મેનેજર અભિષેક યાદવ હાલ પોલીસ પકડથી દૂર છે. અભિષેક જે અશોક પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આની પહેલા પણ એ બે થી ત્રણ જેટલા પ્રોહિબિશનના ગુનાઓ પણ વલસાડ જિલ્લા પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.